હરસુર આપાની ડેલીએ બે હાથીની જરૂર છે. હાથી કોઈને હાથી રહેવું હોય તો અહીંયા હાજર થઈ જાય.
આ ભાઈ
કોક આવશે.
આમ તો જો.
એમ નહીં, એક તો કેટલાય વરહે મારા દીના કાકાએ માન દોરડા બાંધ્યા હતા, ગળો જ ફોડવા છે તમારે. આવો.
હું છે
આ કેમ કઈ આમ આમ હાલે છે?
એને સ્પ્રિંગ ગોઠવેલી છે અને મારે ગોઠવવાની બાકી છે.
એટલે છે તો માણસ જ છે ને.
ઈ માણસ
એ જનાવર હોય તો પૂછડું ન હોય.
માણસ છે, માણસના પેટના જ છે.
હજી તો એક ઘટ્યા, ત્રીજો ક્યાં જાય છે?
એ આપણી માટે રંગ સીવો રંગ હોકળામાંથી હોકળા કાંઠે રહી છે.
એ આવ્યા ક્યાંથી? તેમ નહીં, તમે બે આ શું આયા?
હે? હા, હે, હા,
તારું મોઢું છે ને હરી ગયેલી તપેલી જેવું.
હે, હા, હે,
એમ નહીં, તમે બે સો કોણ?
હે માણા,
આયા આવો.
અમે સહી, અમે અમારા સહી.
બહુ દાંત કઢાવતો નહીં હો, અમુક ને ઠામુકા દાંત જ નથી, માપે કઢાવજે.
એ આમ તો કરશે, આમ તો કરશે ને.
એમ નહીં, તમે
હે, હા,
બે શું નીકળી ગયા છો?
હાથી રાખવા, હાથી રાખવા.
હાથી રહેવા કે.
હું ગભરાઈ ગયો, હું ગભરાઈ ગયો.
તમારા એકેના મોઢા છે હાથી રાખો એવા.
હાથી રહેવું છે. હા, હા, હે,
બે ને રહેવું છે. હવે નો બોલતા.
એક જ ડોક છે.
એ બામણ બામણ બોર ખાતે એક રહ્યા છો.
બામણ બોરમાં છેલ્લો દીવો.
હવે આને બોલવી નાખો, ઉપાધિ નહીં.
હવે આ એક જ છે. રે તે હોય. શું આ?
હે, હા, હે, હા,
સાંભળ સાનો માનો, સાંભળ સાનો માનો. અમારા આપા, અમારા આપા.
હા, તમારા આપા
હા, આપણે ભુવાણીયામાં થાય છે બધું.
આયના આ પંથકના મોટા માણસ છે.
શાક શાક કોઈ વાપરે જ નહીં.
મોટા થાંભલા જેવડા છે.
એમ લંબાઈમાં મોટા નથી, પણ આ પંથકમાં 5-25 ગામમાં પૂછાય ને એવા પટેલ છે હરહુર આપા.
આપણે હગાઈ દિલાય તો કોઈ નહીં ફેરે.
હા,
એને બે હાથીની જરૂર છે.
એવું છે.
એવું છે, એવું છે.
હા. હે,
આમ આમ તમે બોલો ને ન નાખે મારા આપા.
હા, હે, હા,
તમારે હાથી રહેવું છે?
હે,
આપા હારે વાત કરતા આવડશે?
કહી દ્યો, બે આવ્યા છે, બે
શું કહી દઉં? હા,
ઠાવકા ઠાવકા, અરે ઠાવકા,
ખાવ કા.
જાઓ, હું આપાને પૂછી આવું.
હે,
જા તારું નામ
આને ઉભા રહેજો. અને ઓલો હા ન કરતો તોય બોલ્યો
હા, હે,
આપા.
આઈ બા છે તારા.
હા, જય મુરલીધર આપા.
જય મુરલીધર, જય મુરલીધર.
કોક બે છોકરા આવ્યા છે અને હાથી રહેવું છે ને.
હા હા, અને આમ કામ કરે એવા છે ને
દેખાવમાં તો આપા આમ જો ખાધેલ પીધેલ છે બે બાલા જેવા.
એમ તો એને આવવા જ દે હવે.
હા,
કામ કરે એવા છે કે તારી જેવા છે?
કામ તો કરે કે ન કરે, બાકી છે ખાધેલ પીધેલ. હા, તો આપા તમે રૂબરૂ એને પૂછી લો,
તો હાલ છે.
હા, એને મળી લઉં હું.
મળી લો.
હા, કામ કરે કે ન કરે આપણે બધી ચોખવટ કરવી જરૂરી.
હા હા, પૂછી લો.
આવવા દો, હા આવવા દો મારી.
આવો તો ને.
હા.
હા ભાઈ, કીધું.
હે, જો આપા એ હા પાડી, પણ તમે બે ભાઈ વારા પરથી જાઓ અને આપાને મળી આવો, એટલે આપા તમારી હારે નક્કી કરી વાળે તમને શું આપવું.
હે, હા, મોટા માણા પાસે જવું છે.
હા, એમ
સભ્યતા રાખજે.
તું જા.
પેલા હું જાઉં, પછી તને ખબર પડી જશે.
હા જા. હા,
તો સભ્યતા રાખ કે ન રાખ, સોની બદલાવતી રાખજે.
હે, હા, જાઉં છું.
હા, જાય જાય, પાછો બોલાય, પાછો બોલાય, આ જાય છે જો.
રણમાં હાંડિયો આયલો જતો હોય એમ.
તું નો હારે ભાઈ, આ સમજણો માણસ,
હા
તું ઈ ગાંડો છે, હું પાગલ છું.
તું સમજણો મને લાગે છે.
હા, હું જાઉં છું.
તું જા જા જા.
જા,
મોટા માણસ પાસે સભ્યતા રાખવી પડે.
હા, એમ તને ખબર પડે.
હા એમ.
એટલે એમ નહીં, તમે બે ભાઈઓ છો?
મારી માં કહેતી પછી ભગવાન જાણે.
હગા
એટલે એમ નહીં, તમે બે હગા ભાઈઓ.
હા, બેલડાના મારા કરતા 2 મિનિટ ને 3 સેકન્ડ આ મોટો.
બેલડાના બેલડાના.
એ તું હું ઘડિયાળ બાંધીને જન્મો તો
મારી માં કહેતી હતી.
જાય. આપા પાસે જઈએ, આપા પાસે જઈએ.
લક્ષ્મીમાં કહેતા, લક્ષ્મીમાં. હા, જાઉં છું હો.
હા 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 હા, એમ
જો મોટા માણસ પાસે કેમ જવાય મારે ત્યાં શીખવું પડે. જોજે હમણે. હા
ચાલ ચાલ, એને પાછો બોલાય, પાછો બોલાય.
આમ નો જવાય.
આને ખબર પડે જો.
ધરતી માને ખબર ન પડે મારી માથે કોણ હેલું જાય.
હા, એમ
આમ આંસકા મરાય, એક તો આંસકા 1.5 મિનિટ મારી છે,
નો મળે, જા. હા,
હજુ કાલનો ની આંસકા મારવાના.
જા તો રજા લઈ આય. જો આ હમંગણો અરે એને ઝાલ ઝાલ ઝાલ, જાને ટોલ નાકે રહેતો હોય એમ ઉપડ્યો. હવે એક કામ કરો, તમે બે હારે જાઓ, બસ જાઓ, એ આપાની રજા લઈ આવો.
હારે હારે જવાય.
હા હા, હવે રેડી, જાઓ.
હા, ઉપડ્યું ગાડી, ગાડી ઉપડી. હાલે, હા, હાલે, એ હાલે, એ હાલે,
અરે નાલાયકો, હરામ ખોલ, બુદ્ધિ વિના ના
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કોણ છો બે? આયા
હાલે, ખીજવા.
કોણ છો બે?
એ હાલે, સોટી ગયો, સોટી ગયો, સોટી ગયો.
સોટી ગયો.
હરામ ખોલો નાલાયકો, હું જોવા.
ભરોસો ઉપડી જાય.
અરે પણ હું સાવ
અરે હું વાડી ગયો.
એ હાલે, ભાઈ જાવ બતો ભાઈ, આ જયંતિભાઈ બતો ભાઈ. હાલે, એ એ એ
મારો ભાઈ
હાલે, ઓલો ઓ એ એ એ દબો દબો, આગે હે. હાલે,
આમ આમ તળાવમાં આવ્યો તા, તળાવમાં, તળાવમાં આવ્યો તા, તળાવમાં આવ્યો તા.
ઇલે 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 ઇલે.
ટ્રેક્ટર ઠલવાઈ ગયું.
જો મારો આપા એને મારો.
હાલે, હાલે,
જોજે
મારી માને
હાલે.
મેં આયા તેરે લીએ.
દેવી રે પડશે વાર દીધા.
આપાને આપ સડાવી દીધો.
હરામ ખોલ,
તો પછી શું તમે લી આયલા છો? સંબંધી કરી દો, હમ આ કાંઠા જગો નાખી દઈશું.
ક્યાં ચાલો છો બે?
ઓગળામાંથી.
ઓલું ઓલું ઓલું
એમ નહીં, આપણને જુવાન કહેવાય.
અરે અમે જુવાનિયા છીએ એમ.
એમ નહીં, કોક હોય તો એમ કે કેમ છો જેન્ટલમેન?
આવો હમામ મોઢું કરી મામ કે પ્રભુને નાલાયકો,
હું નતો આ નાના હેઠે હતો. રવા દો આપા, એને જગ્યા પછી એ માર ખાય તે શાંતિ થાય છે.
ક્યાંથી બે આવો છો?
ઓગળામાંથી.
તોય બોલ્યા હોટલાનું
અમે ઠેઠ યાર્ડમાંથી આવી છીએ.
એ ઘેડ કે ઘેડ.
હું ગભરાઈ ગયો.
ઘેડ વિસ્તારમાં. તો અમીરગઢમાં કેટલા દીથી તમે છો?
ત્રણ દીથી.
શું કરો છો અહીંયા?
અમે કામ ગોતી છીએ.
અને કામમાં તમે શું ગોતો છો?
બસ કોક અમને કોક કામે રાખી દે ને, તમારે રહેવું છે?
કોને કે? મને મને મને
ભૂલી ગયો, ભૂલી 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 ગયો, ગભરાઈ ગયો.
મને એમ કહેવાય, કહેવાય કહેવાય મને.
માણસ પેટે તમે ભેગો ધંધો જ ન કરાય. બેવડો છે હો, બેવડો છે.
આમ હામાં બે આવો છો.
તો હામાં છે કે સાઈડમાં છે?
શું છે? કેમ જો ભાઈ લેવલ કઈ એ માર ભાઈ ભાઈ ઈ માખ્યું બમણે મારી પાસે.
એ કાંઈ ને રહો ઢોળાઈ ગયો થોડો.
તમને હું હાથી રાખું પણ મારી એક શરત છે.
હા,
હા,
પ્રથમ હું તમને એક પ્રશ્ન પૂછું એનો અરે
પ્રસંગ કરવાનો છે.
બેવડો બેવડો બેવડો.
હે ભાઈ, હા, ઈ.
પ્રશ્ન એટલે તમને હું હાથી રાખું પણ તમારા એક જણાનો ખોરાક કેટલો?
ખાવા નથી નીકળ્યા અમે. શું સમજ્યા કે નહીં?
ધારો કે ભાઈ,
અમે ખાવા નથી નીકળ્યા.
એટલે એમ વાત નથી, એક ટકનો એક જણાનો ખોરાક કેટલો?
એકનું કોક બે નું હારે.
એકનું કે પેલા એક ટકનું, સવારનું કે
સવારમાં 17 રોટલા બાજરાના,
એક ટકના, બપોરે
બપોરે 22 રોટલા,
અને સાંજે,
સાંજે પછી 27 રોટલા.
એટલે એક જણો એક ટકનું એટલું બધું ખાવ છો?
ખાવું જોઈએ જ ને.
હે આપા, જેટલું ખાય એટલું ખાતર નો થાય.
એટલે.